નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક મળી. આ બેઠકમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા. સાંસદ મનસુખ વસાવાએ લેખિતમાં પ્રવાસન સ્થળોના વિકાસ અંગે બેઠકમાં પત્ર પાઠવ્યો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તેમજ પોતાના મત વિસ્તારમાં આવેલ હરસિદ્ધિ માતા મંદિરને શ્રદ્ધાળુઓ માટે વધુ સુવિધાયુક્ત બનાવવા સહિત અન્ય મુદ્દા ઉપર સૂચનો કર્યા હતા.
અનેક આપણા વિસ્તારના જે મંદિરો છે એ મંદિરોનો વિકાસ થાય તો યાત્રાધામ ક્ષેત્રમાં લોકોને પણ રોજગારીના પણ સવલતો ઊભી થઈ શકે અને આ રીતના આ વિસ્તારને આપણે પ્રવાસન ક્ષેત્રમાં વધુ સારી રીતે ડેવલપ કરી શકીએ છીએ. તો આ બધી ચર્ચાઓ મિટિંગમાં થઈ હતી અને મિટિંગમાં થયા બાદ કલેક્ટરશ્રીએ જે પ્રતિનિધિ આવ્યા હતા રાજ્ય સરકારમાંથી એમને કહ્યું છે કે આ બધાનું સર્વે કરીને સૌથી પહેલાં તો ત્યાં આજુ રોડની આજુબાજુ અને ત્યાં જવા માટે જે મંદિરોની આજુબાજુ જે વ્યવસ્થા છે કે જેવી રીતના કે શૌચાલય છે એની સુખ સગવડતા સૌથી પહેલાં ઊભી કરવી જોઈએ.